ભાવનગરમાં ગઈકાલે રાત્રે સુરત જતી મહિલા સાથે નારી ચોકડી આગળ બન્યો લૂંટનો બનાવ.
મારું નામ ચૌહાણ અશોકભાઈ ગલ્લાભાઈ,
તમે કયા વિસ્તારમાં રહ્યો?
આનંદનગર ચમારવાસ.
શું બનાવ બન્યો હતો?
મારા મમ્મી મારા બેનના ઘરે સુરત જતા હતા અને નારી ચોકડી ને અજાણા લૂંટારોએ લૂંટી લીધી. ચેન લૂંટી લીધો, કાનના બુટિયા આવે ને એ કાપ, કાનની બુટ્ટી કાપી નાખી, બુટિયા લઈ લીધા ને સોનાની બંગડી હતી હાથમાં, બે હાથમાં, એ લઈ લીધી.
અંદાજે કેટલી કિંમતની સોનાની વસ્તુ લઈ છે?
હવે એ તો મારા મમ્મી મારથી અલગ રહે છે. હવે મારા મમ્મી જ્યારે હોશમાં આવે ત્યારે ખબર પડી જાય.
અત્યારે કેટલી કેટલી વસ્તુ ગયેલી છે ટોટલ?
એટલે અત્યારે સોનાનો ચેન ગયો છે બે અઢી તોલાનો, અને સોનાના બુટિયા ગયા છે એક દોઢ તોલાના, અને સોનાની બંગડી ગઈ છે.
અત્યારે તમને કોણે જાણ કરી છે?
અમને મારા ભાઈ આ જે વિકલાંગ છે ને, જે મારો ભાઈ મોટો ભાઈ, હું ઘરે આવ્યો કામેથી તો મને મારા ભાઈએ ફોન કર્યો કે આવી રીતના બનાવ બન્યો છે.
હા,
અને મારા મમ્મીને એકસો આઠ દ્વારા અહીંયા મોટા દવાખાને લઈને આવ્યા અને મારા ભાઈને, મારા ભાઈનો નંબર હતો એમાંથી એ ફોન કર્યો કે ભાઈ આવી રીતના આમ તમારા મમ્મી છે, આવો તમે. એટલે અમે બધા આવ્યા, અહીંયા આવી ગયા.
આ બનાવને લઈને પોલીસને જાણ કરીશ?
ના ના, પોલીસને કાંઈ જાણ નથી કરી.
કઈ જગ્યાએ બનાવ બન્યો?
નારી ચોકડી.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.